નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, ઓપરેશન સિંદૂર બાદ ભારતમાં ભારતની સુરક્ષા એજન્સીઓ દ્વારા, સરકાર દ્વારા એક અન્ય ઓપરેશન ચાલુ રહી ચાલી રહ્યું છે. આ ઓપરેશન દેશની અંદર છુપાયેલા ગદ્દારોને શોધવાનું છે. આ ઓપરેશન દેશ સાથે પૈસાની લાલચમાં કે હની ટ્રેપમાં આવીને ગદ્દારી કરતા લોકોનું છે, જેમાં અત્યાર સુધી સરકારને જે પ્રકારે સફળતા મળી છે તે તે મુજબ હરિયાણા, પંજાબ અને યુપી આ ત્રણ સ્ટેટમાંથી બાર જેટલા પાકિસ્તાની નાગરિકો, પાકિસ્તાની જાસૂસો જે ભારતીય નાગરિકો છે તેમને ઝડપી લેવામાં આવ્યા છે. આમના નામ જોઈએ તો જ્યોતિ મલ્હોત્રા જે હરિયાણાની છે, આ ઉપરાંત અરમાન, તારીફ, દેવેન્દ્રસિંહ ઢીલો આ બધા હરિયાણાના છે. આ જ્યોતિ મલ્હોત્રા યુટ્યુબર છે અને પાકિસ્તાન જઈ આવી છે. યુટ્યુબના માધ્યમથી પાકિસ્તાન જઈ અને પાકિસ્તાનની વીઆઈપી ટ્રીટમેન્ટ તેણે ભોગવી છે. હવે જે કાંઈ કારણસર તેણે પાકિસ્તાનની જાસૂસ પાકિસ્તાન વતી જાસૂસી કરી હોય તે તપાસનો વિષય છે અને સુરક્ષા એજન્સીઓ તેના ઉપર કામ કરી રહી છે. આ ઉપરાંત મોહમ્મદ મુર્તજા અલી ગજાલા, યાસીન મોહમ્મદ, સુખપ્રીત સિંહ અને કરણવીર સિંહ આ બધા પંજાબમાંથી આવેલા લોકો છે અને તેમણે ભારતની ભારતની અંદરની માહિતીઓ પાકિસ્તાન પહોંચાડી છે. આ ઉપરાંત શહજાદ અને નોમાન ઇલાહી નામના વ્યક્તિઓ જે યુપીના છે તેઓ પણ ઝડપાયા છે અને આ લોકો પાકિસ્તાનની વતી ભારતમાં જાસૂસી કરતા હતા. ભારતની ગુપ્ત માહિતીઓ તેમના વિવિધ સ્થળોની રેકી કરી તેમની માહિતી પાકિસ્તાનને પહોંચાડતા હતા. જે કોઈ કારણસર કરતા હોય તે, પરંતુ આ દેશ સાથે ગદ્દારી છે, આ દેશદ્રોહ છે. ખરેખર આ તો આ આ લોકો તો ઉપર છલ્લા લોકો કહેવાશે. આ એક ખૂબ વ્યાપક ષડયંત્ર હોઈ શકે છે. સમગ્ર દેશની અંદર આ બાબતની ખૂબ ઝીણવટથી તપાસ થાય તો આવા અસંખ્ય લોકો મળી આવશે.
એક આરોપીના કહેવા મુજબ તે પાકિસ્તાન જવા માટે પાકિસ્તાનની એમ્બસીમાં ગયો ત્યારે તેને વિવિધ લાલચો આપી, પૈસાની લાલચો આપી અને આ જાસૂસી રેકેટની અંદર સામેલ કરી દેવામાં આવ્યો. ક્યાંક હની ટ્રેપ હોય છે, સુંદર રૂપાળી યુવતીના મોહપાશમાં લપેટી અને જાસૂસીનું ષડયંત્ર કરવામાં આવે છે. આવા કિસ્સાઓ વારંવાર આવે છે, પરંતુ આ નેટવર્ક એક કરોળિયાના ઝાડાની જેમ સમગ્ર ભારત વર્ષમાં ફેલાઈ ચૂક્યું છે. આ એક ઉધઈ છે જે દિન પ્રતિદિન ભારતને અંદરથી ખોખલું કરી રહ્યું છે. આવા અસંખ્ય લોકો હશે જે જાણે અજાણે, મોટા ભાગના તો જાણતા જ હોય કે આપણે જે કામ કરી રહ્યા છીએ, જે માહિતી ભારતના એરબેઝની હોય, ભારતના રેલવે સ્ટેશનોની હોય, ભારતના એવા કી પોઈન્ટની હોય, જેની માહિતી વૈજ્ઞાનિક સંસ્થાનોની હોય, શૈક્ષણિક સંસ્થાનોની હોય, કોઈ પણ માહિતી પાકિસ્તાનને તમે પહોંચાડો છો, બાંગ્લાદેશને તમે પહોંચાડો છો, એટલે તમે દેશના દુશ્મન છો. કારણ કે આ આ બધા રાષ્ટ્રો અન્ય કોઈ દેશને પણ પહોંચાડો, જે ભારતનું મિત્ર રાષ્ટ્ર હોય તેને પણ ભારતની માહિતી તમે પહોંચાડો એટલે તમે દેશદ્રોહી કહેવાઓ. આ લોકો સામે સખત કાર્યવાહી થવી જોઈએ અને દાખલારૂપ સજા થવી જોઈએ. આવું થવાનું કારણ થોડી આપણી લચર વૃત્તિ પણ છે. સરકારી તંત્રની વૃત્તિ ખૂબ લચર જોવા મળે છે, ખૂબ ઢીલી જોવા મળે છે, જેના કારણે આવા લોકો ફૂલ્યા ફાલ્યા છે. આપણે જોયું કે અમદાવાદનું ચંડોળા તળાવ, જ્યાં એક મિની નગર વસી ગયું, આ ભ્રષ્ટાચારના માધ્યમથી આ વસ્યું તે બાંગ્લાદેશીઓને આપણે વસાવ્યા છે ત્યાં. આ પણ એક પ્રકારની ઉધઈ છે. ઘરના છોકરા છોકરા ઘંટી ચાટે અને ઉપાધ્યાયને આટોવાળી જેવી પરિસ્થિતિ છે. બાંગ્લાદેશીઓ અહીંયા આવીને કામ ધંધો કરે તો આપણા લોકો ક્યાં જશે? બાંગ્લાદેશીઓ અહીંયા આવીને અપરાધો કરીને ભાગી જાય તો આપણે તેને ક્યાં પકડશું? એટલે અને તેઓ જાસૂસી પણ કરે, તેઓ પાકિસ્તાન માટે જાસૂસી કરે, તેઓ બાંગ્લાદેશ માટે જાસૂસી કરે, તેઓ ચીન માટે જાસૂસી કરે, જે કોઈ દેશ ભારતની અહિત ઈચ્છતું હોય તેમના માટે તેઓ પૈસા લઈને જાસૂસી કરે. એટલે આ એક પ્રકારની ઉધઈ છે અને એ ઉધઈ આપણા દેશમાં ફેલાઈ ગઈ છે. એક કહેવત છે કે ઘર કા ભેદી લંકા ઢાઈ. યુદ્ધની સ્થિતિમાં આ જાસૂસો આપણને ખૂબ નડી શકે છે. વચ્ચે મુંબઈ હુમલા થયા, તે મુંબઈ હુમલા પહેલાં એક ડેવિડ હેડલી નામનો માણસ ભારત આવ્યો હતો. તેને મુંબઈમાં સારી સારા એવા સેલિબ્રિટીઓની સાથે હર્યો ફર્યો, તેણે રેકી કરી અને તેનું પરિણામ મુંબઈ હુમલા સ્વરૂપે આવ્યું. કસાબ જેવા આતંકવાદીઓને મુંબઈની ભૂગો ભૂગોળથી તેણે વાકેફ કર્યા અને કેટલું ગંભીર પરિણામ આવ્યું. હોટલ તાજ ક્યાં આવી છે, રેલવે સિટી રેલવે સ્ટેશન ક્યાં આવેલું છે, તમામ માહિતી આપી. આપણા જાંબાઝ જવાનો સહિત ત્યાં નિર્દોષ નાગરિકો તેમાં મૃત્યુ પામ્યા. થોડાક પૈસાની લાલચમાં આપણે કેવા કૃત્ય કરી નાખીએ છીએ તે આપણને ખ્યાલ હોતો નથી. આ લોકો નશ્યત થાય, તેમની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. આ જે કોઈ જાસૂસો પકડાયા છે તેમની ઉપર દાખલારૂપ સજા થાય અને જે લોકો આ દાસૂસ આ જાસૂસોની દશા જોવે તેમને કંપારી છૂટી જવી જોઈએ, તો જ આ દૂષણનો અંત આવશે. જય હિન્દ, જય ભારત.